નમસ્તે દોસ્તો, welcome back to my YouTube channel. હું છું સુરભ ઠાકોર અને હું તમને આજે ફર્સ્ટ ટાઈમ આપણે highway ઉપર જો તમે ગાડી ચલાવવા જઈ રહ્યા હોય તો આપણે ફર્સ્ટ ટાઈમ કઈ લેનમાં ચલાવવાની હોય અને કેવી રીતે ચલાવવાની હોય, આપણે શું શું ધ્યાન રાખવાનું છે, આપણે પહેલી વાર ચલાવી રહ્યા છે તો આપણે કઈ લેનમાં ચલાવવાની છે એ શીખવાડીશ. તો ચલો દોસ્તો, વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. Fast Time highway ઉપર ગાડી કેવી રીતે ચલાવવાનું હોય એ શીખવાડું છું. તો દોસ્તો, મારી ગાડી સ્ટાર્ટ છે, મેં ક્લચ દબાઈ ફર્સ્ટ ગિયર કર્યો. હવે ફર્સ્ટ ગિયરમાં આપણે આવી રીતે ધીરે ધીરે શાંતિથી ક્લચ છોડવાનો. પછી બાજુમાં જોઈને જ્યારે બી આપણે મેન રોડ ઉપર આવીએ બાજુમાં જોવાનું કોઈ આવતું ના હોય. પછી ધીમે ધીમે આખો ક્લચ થોડી વાર પછી છોડી દેવાનો. પછી થોડી પિકઅપ આવી, ક્લચ દબાયો, સેકન્ડ ગિયર કરી લીધો. પછી સેકન્ડ ગિયરમાં આપણે નોર્મલી ધીમે રહીને ક્લચ છોડી દેવાનું. હવે highway ઉપર જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવતા હોઈએ ને દોસ્તો, તો આપણે આવી રીતે હાથ પકડી રાખવાના છે. ઘડિયાળમાં આપણે જે રીતે દસ ઉપર અને બે ઉપર કાંટો હોય ને એવી રીતે આવી રીતે કંટ્રોલ રાખવાનું છે, એટલે તમારું ફોકસ સ્ટેરિંગ ઉપર કંટ્રોલ સારું રહેશે. અને આપણે જે નવું નવું ડ્રાઈવ કરી રહ્યા હોય ને દોસ્તો highway ઉપર, તો આપણે વચ્ચેની લેનમાં એટલે કે સેફ લેનમાં ચલાવવાની છે. જે બાજુવાળી લેન છે એ સ્પીડ માટે છે. હવે હાલ આપણે આ નોર્મલ રોડ ઉપર છીએ, હવે મેઇન રોડ ઉપર આવીએ છીએ. અને highway ઉપર આપણે ગાડી ચલાવતા હોઈએ ને દોસ્તો, એટલે જે બાજુ ગાડી લઈએ ને એ બાજુના મિરરમાં, સેન્ટર મિરરમાં જોવાનું કોઈ દિવસ ભૂલવાનું નહીં. એટલે પાછળથી highway ઉપર ગાડી જે આવતી હોય ને એ બધી દોસ્તો સ્પીડમાં જ આવતી હોય અને સિગ્નલ આપવાનું બહાર આવીએ એટલે એટલે બહાર આવી ગયા, પહેલાં છેલ્લી લાઈનમાં રહ્યા. હવે આપણે ધીમેથી વચ્ચેની લેનમાં લઈ લેવાની છે. તો જો ધીરે ધીરે હું સ્ટેરિંગ થોડું રાઈટ કરીશ, વચ્ચે આવી ગયા, સ્ટેરિંગને સીધું કરી લીધું. હવે સેકન્ડ ગિયર હતો, પાછો ક્લચ દબાવ્યો, થર્ડ ગિયર કર્યું, ક્લચ ધીમે રહીને છોડી દેવાનું. હવે જ્યારે તમે સ્ટાર્ટિંગમાં highway ઉપર ચલાવતા હોય ને દોસ્તો, તો આ સેન્ટરની લાઈન પકડી રાખવાની છે અને બને ત્યાં સુધી હાલ પચાસ સાહીઠની સ્પીડમાં જ ચલાવવાની છે, નવું નવું હોય ત્યાં સુધી, તો તમારી ગાડી કંટ્રોલમાં રહેશે. કોઈ વચ્ચે આવે આવી રીતે ક્લચ દબાવી ધીમે ધીમે મેં બ્રેક મારી, જેવી ધીમી થાય એટલે પાછું ક્લચ દબાવી અને સેકન્ડ ગિયર કરી લેવાનું. પછી સેકન્ડમાં નોર્મલી ક્લચ છોડી દીધો. હવે અહીંયા હાલ અત્યારે કામ ચાલી રહ્યું છે રોડ ઉપર, તો આપણે આટલી સ્લો ચલાવવાની છે. હાલ આપણી ગાડી બીજા ગિયરમાં દોસ્તો ચાલી રહી છે. કોઈ વચ્ચે આવે હોર્ન મારવાનું, ઓકે. આવી રીતે શાંતિથી ધીમી રોડ ઉપર કામ ચાલે છે તો આપણે આટલી સ્લો ચલાવીશું. પછી આગળથી જગ્યા મળે એટલે કેવી રીતે ચલાવવાનું હોય એ તમને સમજાવી દઉં. જો દોસ્તો, હાલ આપણી ગાડી સ્લો ચાલે છે. હવે સારો રોડ આવે છે આગળ.
હવે થોડી પિકઅપ આપીશ, પાછું ક્લચ દબાવ્યું, થર્ડ ગિયર કરી લીધું. પછી આવી રીતે બે હાથે જ તમારે સ્ટાર્ટિંગમાં સ્ટેરિંગ ઉપર હાથ રાખવાના છે દોસ્તો. જો, અને જે બાજુ આપણે સ્ટેરિંગ મૂવ કરીએ ને, ધારો કે પેલું એક્ટિવા આવ્યું, મારે પેલી બાજુ લેવું છે, એ બાજુ મારે સાઈડ સિગ્નલ આપીને પછી જ લેવાનું. મેં ઓવરટેક કરી એક્ટિવાની, પછી પાછું આપણી વચ્ચેની લાઈનમાં આવવું છે, એ મિરરમાં જોવાનું, સેન્ટર મિરરમાં જોવાનું, ધીમેથી વચ્ચે લઈ લેવાનું, પછી સાઈડ સિગ્નલ બંધ કરી દેવાનું. તો તમે દોસ્તો નવું નવું શીખી રહ્યા છો ને, તો આવી રીતે મિડલની એટલે કે વચ્ચેની લાઈન પકડી રાખવાની, જેથી બાજુમાંથી કોઈ સ્પીડમાં આવતું હોય ને એ આપણને ડિસ્ટર્બ ના કરે. ને highway ઉપર ચલાવીએ એટલે એકદમ શાંતિથી પેશન્સ રાખીને ચલાવવાનું. કોઈ પાછળવાળો ગમે એવા હોર્ન મારે, ડરવાની કે ગભરાવાની જરૂર નથી. સ્ટેરિંગ આપણું હલવું ના જોઈએ. અને સ્ટેરિંગ બી દોસ્તો છે ને એકદમ સ્મૂથ પકડવાનું, આમ ગભરાઈને ફ્રી જ નહીં પકડી રાખવાનું, એકદમ ફ્રીલી, માઇન્ડ એકદમ ચીલ રાખવાનું. અને આપણું ધ્યાન હંડ્રેડ પર્સન્ટ ચલાવવામાં જ હોવું જોઈએ કે આડું અવળું એક સેકન્ડ માટે બી ભટકવું ના જોઈએ. હવે ખુલ્લું વધારે મળ્યું, ચોથો ગિયર કર્યો, ચાલીસથી ઉપર જાય એટલે આપણે ચોથા ગિયરમાં ચલાવી શકીએ ગાડીને. જો હાલ આપણી ગાડી ચોથા ગિયર ઉપર ચાલી રહી છે, પણ જેટલી ગાડીની સ્પીડ વધશે ને દોસ્તો, એટલું તમારે ધ્યાન બી વધારે રાખવું પડશે. મતલબ એટલું સ્ટેરિંગ સેન્સિટિવ થતું જાય, એટલું ઈશારાથી. પછી બહુ સ્ટેરિંગ આપણે હલાવવાનું ના હોય, આવી રીતે નોર્મલી ઈશારાથી કામ કરાવવાનું હોય. આગળ વળાંક આવે છે, કામ ચાલે છે, આપણે ગાડી થોડી ધીમી કરીએ, પછી જેવી ધીમી થાય એટલે આપણે ગિયર ચેન્જ કરવાનો, હાલ જરૂર નથી. જ્યાં સુધી ખુલ્લી હોય ત્યાં સુધી ચોથા ગિયરમાં આપણે ચલાવી શકીએ. પણ જો બાજુમાંથી કેવી રીતે બધા સ્પીડમાં જાય છે એ જોઈને તમારે ક્યારેય ગભરાવાની જરૂર નથી દોસ્તો. આપણે આપણી રીતે વચ્ચેની લાઈનમાં ચલાવીશું. વચ્ચેની લાઈન આપણે ધીમી ચલાવવા માટે હોય, જે નવું નવું આપણે highway ઉપર ચલાવતા હોઈએ ને તો વચ્ચેની લાઈનમાં ચલાવવાનું. બાજુમાંથી જે ઓવરટેકિંગ લાઈન કહેવાય એને, આપણે ઓવરટેક કરીને જેને સ્પીડમાં જવું હોય ને એ આ વાળી રાઈટવાળી લાઈનમાંથી જશે. આગળ ટ્રાફિક આવે છે, ક્લચ મેં દબાવ્યો, ધીરે ધીરે બ્રેક મારું છું. કોઈ બી ગિયરમાં આપણે દોસ્તો બ્રેક મારી શકીએ. જો ધીમી થઈ તરત આપણે ન્યુટ્રલ કરીને ધીમેથી બ્રેક મારીને ઊભી કરી દીધી. હવે અમુકનું દોસ્તો એવું પણ કન્ફ્યુઝન હશે કે તમે બ્રેક મારી ત્યારે ચોથા ગિયરમાં હતી, પછી ઊભી રહી ગઈ, એટલે ડાયરેક્ટ આપણે બ્રેક મારી ન્યુટ્રલ કરીને ઊભી રાખી દીધી. તો દોસ્તો ગાડી ગમે તે ગિયરમાં હોય આપણે બ્રેક મારી શકીએ. પછી જેવી સ્પીડ કે જેવી સિચ્યુએશન થઈ જાય એ પ્રમાણે આપણે ગિયર ચેન્જ કરી લેવાનું હોય. તો આગળ ટ્રાફિક છે, ધીમે ધીમે બ્રેક મારી, હાલ આપણી ગાડી સેકન્ડ ગિયરમાં છે, ઊભી રહી જાય એટલે ફર્સ્ટ ગિયર. પાછું ધીમે ધીમે ક્લચ છોડીશ, ગાડી જગ્યા મળી, પિકઅપ આપી, પાછું સેકન્ડ ગિયર કરી લીધું. પછી સેકન્ડમાં નોર્મલી ક્લચ છોડી દેવાનું. કોઈ વચ્ચે આવે, આવી રીતે સર્કલ હોય, ત્રણ રસ્તા હોય, આજુબાજુ જોવાનું, હોર્ન મારવાનો. ટ્રાફિકવાળો રોડ આવે તો થોડી સ્લો રાખવાની આપણે. આટલી સેફ ડિસ્ટન્સમાં તમારે ચલાવવાની છે. નવું નવું શીખતા હોઈએ ને, સામે કોઈ ગાડી જતી હોય તો એ એની આખી નંબર પ્લેટ આપણને એના ટાયર દેખાય ત્યાં સુધી આપણે જવા દેવાનું, ટ્રાફિકમાં હોય ત્યાં સુધી. પછી એની નંબર પ્લેટ દેખાવાનું બંધ થઈ જાય તો ઊભી રાખી દેવાનું. ખુલ્લું મળ્યું, મેં ક્લચ દબાવ્યો, થર્ડ ગિયર કર્યો, પાછું ક્લચ છોડી દેવાનું. જો સામેવાળી ગાડી ઓવરટેક કરે છે તો આપણે થોડી સ્લો કરી દેવાની, એને જવા દેવાનું. આપણે ઉતાવળ કોઈ દિવસ નહીં કરવાની દોસ્તો. આવી રીતે શાંતિથી ચલાવવાનું છે તમારે. હાલ જો આ બાજુ બી કામ ચાલે છે રોડનું. ઓકે, પછી પાછું બાજુમાં એક બસ આવે છે, એટલે આપણે હાલ એ લાઈનમાં નહીં લઈએ, કેમ કે બસ છે. જે બાજુ ડિસિઝન લઈએ ને દોસ્તો, એ બાજુના મિરરમાં જોવાનું કોઈ દિવસ ભૂલવાનું નહીં. એટલે ગાડી આપણે કોઈ આવતું હોય તો આપણું ધ્યાન રહે, અને જો જોયા વગર લઈ લઈએ highway ઉપર તો તરત જ આપણું એક્સિડન્ટ થઈ જાય દોસ્તો. જો હવે આપણે જગ્યા મળી, વચ્ચે મેન રોડ ઉપર લીધી, ધીરે ધીરે પાછા સાઈડમાંથી પાછળ જોવાનું, કોઈ આવતું ના હોય, આજુબાજુ જોઈ લેવાનું. પછી જો હવે આપણે આપણી સેફ લાઈનમાં આવી ગયા. Okay, done.